નવસારીના બિલીમોરામાં સગીરા પર દુષ્કર્મનો કેસ. દુષ્કર્મ કેસમાં પોલીસે 10 દિવસમાં દાખલ કરી ચાર્જશીટ. હુસેન રમજાન નામના યુવક પર દુષ્કર્મનો આરોપ. મૃત નવજાત સાથે હુસેન રમજાનના ડીએનએ મેચ થયા. હુસેન રમજાન પર 15 વર્ષીય સગીરા પર દુષ્કર્મનો આરોપ. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા કેળવી દુષ્કર્મનો આરોપ. હુસેન રમજાનની કરતૂતથી બિલીમોરા શહેરમાં આક્રોશની લાગણી.
15 વર્ષની બાળકીને જે રેપ અને એને ત્યાંથી મૃત બાળકનો જે જન્મ થયેલો હતો, જેને લઈ અને મૃત બાળકનું ડીએનએ અને આરોપી જે સદ્દામ હુસેન સલમાની નાઓનો ડીએનએ મેચ થઈ આવેલ અને જેને લઈને માત્ર 10 દિવસની અંદર પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક 10 દિવસમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે. બાળકીને એમને સોશિયલ મીડિયા એટલે કે એમણે ઇન્સ્ટાગ્રામ પ્લસ બાજુમાં જ રહેતા હોય કોન્ટેક અને એવી રીતે એમને કોન્ટેક થયેલો અને સોશિયલ મીડિયા દ્વારા એના સંપર્કમાં આવેલ.